નમસ્કાર દર્શક મિત્રો, satyna shikhar newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તક્ષિકા પરમાર. હવે નિહાળીએ આપણે આજના મુખ્ય સમાચાર.
વિસનગર તાલુકાના ગુંજા આરોગ્ય કેન્દ્રમાં આશા વર્ગ તરીકે ફરજ બજાવતા મહિલા તેમની ફરજ ઉપર હતા તે દરમિયાન ચાલતા જઈ રહ્યા હતા. ગુંજા ખડકીવાસ પાસે ટ્રેક્ટર લઈને આવી રહેલા ચૌધરી અશોકભાઈ ગણેશભાઈ ટ્રેક્ટર સાઈડ આપતી વખતે તેમનું ટ્રેક્ટર રોડ ઉપરના ઘરને ઓટલાને ટ્રેક્ટર અડી જતા ઉશ્કેરાઈ જઈને આરોગ્ય ઓફિસર આશાબેનને અપશબ્દો બોલી હતી. ત્યારબાદ તેમની ઓફિસમાં જઈને પિતા અને દીકરીએ મહિલા કર્મી ઉપર હુમલો કરીને રજિસ્ટર નીચે ફેંકી દઈને ઝપાઝપી કરીને આશાબેનના પેટના ભાગે ફેટો મારીને અપશબ્દો બોલી કહેવા લાગ્યા કે હવે કેવી રીતે નોકરી કરો છો તેવી ધમકી આપતા વિસનગર તાલુકા પોલીસ મથકમાં પિતા દીકરી ઉપર ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટર મોહમ્મદ શાહ.
ફોન ચાલુ હોય, સમારકોટમાં હાથ હતો. મેં ઉપર નામ કાઢી માર્યું. હમણાં 4 દાડા થયા. 2 વાગ્યાના, 1:30થી 2. હું ટ્રેક્ટરનો અવાજ કેટલો અમારા હેઠળનો? હું આવતો તો ગો ફતાના ઘરે હું વળતો વળી ગયો. ફોન ચાલુ હોય, સમારકોટમાં હાથ હતો. મેં ઉપર નામ કાઢી માર્યું. આ સીધું કર્યું ખબર હે? ખોમી આવી. ખોમી આવી તો હું હસ્યા તો ટર્ન મારી ગો ફતાના ઓસ્તે મેં બફર ગાલી દીધો, અડાડી દીધો. ના અડાડ્યો તો મરી ના જોત.
આબરૂની પડે તો તમારે.